એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
પહલગામ હુમલા બાદ ભારત સરકાર પાકિસ્તાન વિરૂદ્ધ આકરી કાર્યવાહી કરવા તૈયાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ચાર મહત્વની બેઠકો યોજાઈ હતી. આ બેઠકોમાં પાકિસ્તાન વિરૂદ્ધ કડક પગલાં લેવાઈ શકે તેમ છે, જેની બ્લૂપ્રિન્ટ તૈયાર કરાઈ હોવાનું સૂત્રોએ જણાવ્યું. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં Ahmedabad police commissioner G S Malik સાથે કમિશનરની ઓફિસમાં બેઠક મળી. આ બેઠકમાં ચંડોળા તળાવ પર તોડી પડાયેલા બાંગ્લાદેશી ગેરકાયદેસર ઘૂસણખોરોના મકાનો અંગે ચર્ચા કરવામાં આવી. ahmdabad, surat, rajkot સહિત સમગ્ર ગુજરાતમાં ગેરકાયદે પ્રવાસીઓ વિરુદ્ધ મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. બાંગ્લાદેશી ઘૂસણખોરોને શોધીને તેમની અટકાયત પણ કરવામાં આવી રહી છે. એવામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોના સૌથી મોટા અડ્ડા સમાન ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી પર સ્ટે મૂકવા માટે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટે આ અરજીને ફગાવી દીધી છે. Gujarat સહિત દેશભરમાં હાલ ગરમીનો પારો સાતમા આસમાને પહોંચ્યો છે. છેતાલીસ ડિગ્રી તાપમાન સાથે રાજકોટમાં એકસો ને તેત્રીસ વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. રાજકોટવાસીઓને હજુ રાહત નહીં મળે, કારણ કે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. પોલીસ સુરક્ષા સમગ્ર દેશમાં વધારી દેવામાં આવી છે. સરકારે કડક નિયમો અને પ્રવાસીઓ નિયંત્રણો પણ લાગુ કર્યા છે. પંજાબના અટારી બોર્ડર પર બીએસએફના જવાનો પાકિસ્તાની નાગરિકોના પાસપોર્ટની તપાસ કરીને તેમને પરત મોકલી રહ્યા છે. રાજકોટની સમર્પણ હોસ્પિટલમાં ડોક્ટર મનોજ સીડાનું લાયસન્સ સસ્પેન્ડ. મેડિકલ કાઉન્સિલ દ્વારા ડોક્ટર મનોજ સીડા સામે કડક કાર્યવાહી કરવામાં આવી. ચાલીસ લાખનો વીમો પકાવવા માટે દર્દી મયુર ભરવાડ અને તેના ફિઝિયોથેરાપિસ્ટ સાથે મળીને કાવતરું ઘડ્યું હોવાનો આરોપ હતો. પહલગામ આતંકવાદી હુમલા બાદથી ઇઝરાયેલ ભારત સાથે સતત સંપર્કમાં છે. ઇઝરાયેલે ખુલ્લેઆમ આતંકવાદીઓ સામે ભારતને શક્ય તમામ મદદ કરવાની તૈયારી બતાવી અને કહ્યું કે અમે ભારતના આત્મરક્ષણના અધિકારને મજબૂત સમર્થન આપીએ છીએ. પહલગામ હુમલો છેલ્લા બે દાયકામાં નાગરિકો પર થયેલા સૌથી ઘાતક હુમલાઓ પૈકી એક છે. ઇઝરાયેલ ભારત સાથે ખભેથી ખભા મિલાવીને ઊભું છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંસદના બંને ગૃહોનું સત્ર બોલાવવાની વિનંતી કરી, જેથી આતંકવાદ સામે સામૂહિક સંકલ્પ અને ઈચ્છાશક્તિ વ્યક્ત કરી શકાય. કોંગ્રેસના સાંસદ અને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પીએમને પત્ર લખ્યો. મોરબીના ઝૂલતા પુલ કેસમાં આરોપીએ કરેલ અરજીઓ રદ. જયસુખ પટેલ સહિત દસ આરોપીઓએ કરી હતી ડિસ્ચાર્જ માટે અરજી. બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા આઈપીસીની કલમ મુજબનો ગુનો ન બનતો હોવાની વાત કરી હતી અરજીમાં. સરકારી વકીલ દ્વારા કરવામાં આવેલી ધારદાર દલીલને ધ્યાનમાં રાખીને સેશન્સ કોર્ટના જજે તમામ અરજીઓ રદ કરી.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.